જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અને આજે બસ જો એવું છે કે એમ બેનને ને એને સામાન ફેરવવાનો છે ને મકાન રાખ્યા છે, તો ત્યાં જો સવારમાંથી ગયા હતા તો સાફ સફાઈ કરતા હતા, ધોઈ કાઢવી અને નવરા થઈ ગયા છે. અને હવે અત્યારે જો છે ને ત્યાં જે રહેતા હતા ત્યાં પેકિંગ કરવા જવાનું છે અને ત્યાં પેકિંગ કરી અને ભરી લઈએ, પછી અહીંયા ગોઠવવાનો છે. તો અત્યારે જો જમી અને નીકળ્યાશે તો હવે જો જઈશી એટલે હમણાં પેકિંગ થઈ જાય પછી ભરી આવીએ. જોતા સામાન ફેરવી ફેરવીને આજે અમારે બધાને ડાસા જોવું તો કે જોયા જેવા નથી રહ્યા. અને અમે થાકીને ઠેણ થઈ ગયા છે, કેમ કે બહુ જ થાકોડો લાગ્યો છે. અને આ જો બેન એના મકાન ફેરવતા હતા અને એનો સામાન ગોઠવતા હતા. શું કરતી હતી અનુ તું અત્યારે લગી? રમતી હતી? હે હા. તને અહીં નવા નવા ઘરે મજા આવે છે? ફર્યું છે એટલે રમવાની મજા આવે ને? હે હમ તો તો હવે તું રોજ ફરિયામાં રમીશ ને? એ અનુ છે કે અવની? છો શું છે તારું નામ? શું છે? અવની. હા, અસલ નામ છે હો, મને ગમ્યું. આજ મામા ભાણેજ ભેગા થયા છે તો વાતું કરે છો બે.
નહીં ચાલે, વાતો કરે તું. હમ આઈ ગયો કરે. હા હા.
મામા કોણ આવ્યું? જીકુ?
મામુડી.
એ જીકુ, આ મામા આવ્યા. મામા, મામા છે.
નહીં ચાલે.
હા,
હમ
છોકરા અંદર ગંડી મોડે રીતે કરવો પડશે. એ આની જો
આ નાખો, હાલો ભાણા નાખો, ખાઈ લઈશ.
ચટણી બેસી ગઈ પણ આપણે
કોણ આવ્યું ભાઈ? મામુડી આવી? એ ભાઈ, મામુડી આવી?
એ અડદિયા કોઈ ખાય?
મામુડી,
અડદિયા એ કોઈ દી ખાતી નહીં હોય. આજે કેટલા અડદિયા ખાઈ ગઈ તમને ખબર છે?
હા મામુડી આવી. જો તમને હે ને ઓલા ભરતભાઈ એમ કીધું હે કે બહુ બનાવી અમારા કહેતા હતા ને લોભ કરે લોભ કરે. હવે અમારે બનાવીને કહી દેજો, રોજ હું ખરીદી કરવા જાઉં છું ને વસ્તુ લઈ આવું છું. ભાવનગરમાં ખરીદી કરી, હું લોભણી નથી એમ.
હા હા હા. તને અહીં કોઈ તેલે એવું તેલ નહીં.
મમ્મી પાસે સમસો લે જા. મમ્મી કે સમસો દ્યો.
હાલો વાલીએ જવું પડે તેલ બધે કરે, અહીં ના તેલે ગમે.
સમસો સમસો આ સમસો.
તેડો હવે, તેડવા હાટું ઉતાવળો થાય.
ના, એ તેડો ના મેળે.
એટલે કાના મેળ આવે?
ટાઈટ પડે ને તો.
કઈ ટાઈટ ના પડે, કઈ દે ભાઈ. મિત્રો, જો જમવાનું અમારા રાહુલભાઈ ને ઘેરથી આવ્યું છે તો બેસી ગયા છે અમે જમવા.
એક દી બપોરે હેનમાં નક્કી થઈ ગયું.
આજે અમારા રાણા સાહેબ આવ્યા છે અને આ બધાય મિત્રોને લાલાભાઈ રાઠોડ ભાટિયાવાળાએ જય શ્રી કૃષ્ણ અને જય માતાજી કીધા છે. બધાય દૈરાન તમારા ફેમિલીને કે પિયર ફેમિલીને કહેજો.
કાંઈ વાંધો નહીં, જય શ્રી કૃષ્ણ હો. જય માતાજી.
બોલ
બોલો બોલ ભાઈ, જય માતાજી.
બોલ.
જય મુરલીધર.
તું તો હા ખા ઘડીક બસમાં.
હાલો ત્યારે જમવામાં જો આજે આખા બટેટાનું શાક છે, કાસા ટમેટાનું સંભારો છે, રોટલી, પાપડ, સાઈસ, એવું બધું જમવાનું છે.
હું કાંઈ ને
તો હાલો મિત્રો બધા જમવા.
મીઠું જીરું કોરું કરી દો.
કેવું?
મારે બાથરૂમમાં રાખવા લેવું જોઈએ
એ વીડિયો ઉતારે ભૂલી નાખી, એ મૂકતી નહીં.
તમે બાધો હું બનાવી ભેગા થયા.
મારે બાથરૂમમાં રાખવાનું લેવું જોઈએ. હવે સુગંધ
અમારા ફ્લેટ જેવી મજા નથી ત્યાં.
ઓલા ના ના કને એ તો હાવ મોટી, મન ક્યારેક ખાતા ખાતા ઊભું થઈ જવું પડે એવું થવા મને માથું મને કેટલું સડે છે ને ને તમારે
ક્યાં? ના ના,
ઓલો ઓલો ખુલ્લો હોય એટલે ને
એ બાયણા થોડા ખુલ્લા રાખવાના છે બાથરૂમ, એમ થોડા લઈ જાય.
પણ લઈ તો કોક દીક રહી નહીં.
ના હોલના બાથરૂમમાં વાયર આવે ઉપરથી ઓલા પાણી નાખે ને એટલે.
સીતા.
હાલો મિત્રો, જો જમી કારવી અને થઈ ગયા છે એ નવરા અને બસ જો બેનના ઘરે સામાન ફેરવતા હતા તો થોડોક ત્યાં ગોઠવાણો છે અને બીજું બધું કપડાં ને બધું ધોવા કરવાનું કામકાજ રહી ગયું છે, તો એ અત્યારે મૂકી અને આવી ગયા છે એ ભાઈના ઘરે સુવા. તો એ અહીંયા બાજુ બાજુમાં જ બેહી રહી છે. તો કીધું અહીંયા બધું ગોઠવેલ ને કમ્પ્લીટ છે તો અહીંયા સુઈ જવાય ને. તો આજે તો એકદમ થાકી ગયા છે ઈ. અને બીજું એક ઈ કે બ્લોગ બનાવવાનો ટાઈમ નથી મળ્યો તો માફ કરજો, કેમ કે આજ સામાન ફેરવવાનું, ધોવા વિચરવાનું ને એવું બધું હતું ને તો મોબાઈલ હાથમાં જ નથી લીધો હાંજ સુધી, એમ એકેય મોબાઈલ નથી લીધો. અને બીજું એક એ છે કે અહીંયા નેટવર્ક ઓછું આવે છે એટલે કાંઈ આમ મન ન થાય મોબાઈલ હાથમાં લેવાનું ઈ તે, એટલે એવું છે. એટલે જો કે એને કાંઈ આજે વિડીયો પણ મોટો નથી બન્યો અને બહુ કાંઈ મેળ નથી આવ્યો તો માફ કરજો. અને અમારા ભરતભાઈ એમ કહે છે કે ભાવનગરમાં તો કૃષ્ણકુમાર સિંહજી છે એ જ રાજ કરતા એવું હતું ને એમ. હા, તો એ વાત તમારી સાચી છે કે એ જ એનું આમ નામ બહુ મોટું છે ભાવનગરમાં, નામ લઈએ એટલે એમ કે એમ પ્રખ્યાત નામ છે એનું એમ આમ. અને એનું વરદાન પણ છે કે અહીંયા ભાવનગરમાં કોઈ પણ આવ્યું હોય અને એનો ફોટો અથવા તો તમે એનું સ્મરણ કરો ને તો તમે એમ જરાય દુઃખી ના થાવ, રોટલે દુઃખી ન થાવ, એમ હેરાન ન થાવ એવું છે વરદાન. અને ભરતભાઈ અમારા એમ કહે છે કે તમારું ભાવનગર સુપર છે, તો thank you so much ભાઈ. અને બીજું એક એ છે કે એ કે સુપર બાજરીના રોટલા, આપણે કાલનો બ્લોગ મૂક્યો છે ને એમાં મારા બેન બાજરાના રોટલા બનાવે છે ને, તો એ કે બાજરીના રોટલા સુપર બેન બનાવે છે, તો thank you. અને કાલના બ્લોગમાં આપણે તલનો મુખવાસ બનાવેલો છે, તો એમાં હસ્તીબેન મકવાણા છે ને એમનો એમની કોમેન્ટ એવી આવી હતી કે તમારે તો તલે ઘરના છે ને તલના મશીને ઘરના છે, તો મુખવાસ બનાવી અને અહીંયા લેતા આવજો. તો એમાં એવું છે હસ્તીબેન જો હે ને મુખવાસ તો અમારા નણંદબા છે ને એ આજી ડેમ લઈ ગયા છે, અહીંયા બનાવ્યો છે ભાવનગરને લઈ ગયા છે આજી ડેમ રાજકોટ, એટલે ત્યાં ખાવાનો છે ને જો તમારે ખાવો હોય તો તમે ત્યાંની મુલાકાત લેજો, એટલે ત્યાં જઈ અને ખાઈ આવજો. અને અમારા ઘરમાં ખાતા નથી કોઈ, એટલે હું તો બનાવતી જ નથી, જો કે નકર તો અમારે બનાવવાનો હોય જ તેનો આવડે છે તે, પણ બનાવવાનો જ ન હોય, કેમ કે ખાય નહીં તો શું બનાવવાનું હોય, એટલે કંઈ બનાવતા નથી. ક્યારેક એવું હશે ત્યારે આપણે બનાવશું અને બનાવીને બતાવશું તમને વિડીયોમાં. એક નવી કોમેન્ટ હતી સુવા વેજાણંદભાઈ, તો એમને કહેવાનું મતલબ એ છે કે તમારું કયું ગામ પિયર, એટલે અમારું પિયર છે ને અમરેલીની બાજુમાં ચિત્તલ છે, અમરેલી જિલ્લામાં ચિત્તલ ગામ, એમની બાજુમાં મોડપર ગામ છે, ત્યાંનું મારું પિયર છે. અને બીજું એક એ છે કે એણે શોર્ટ વિડીયોમાં મેં આહિરના કપડાં પહેર્યા છે, તો એમાં પણ એની કોમેન્ટ હતી કે આપણા આહિરનો પહેરવેશ તો બેન બહુ મસ્ત લાગે છે અને બહુ સુપર, તો thank you so much ભાઈ. એક ભીખુભાઈ ગોજિયાની કોમેન્ટ હતી કે તલનો મુખવાસ અમારા માટે પણ બનાવજો અને અમને પણ મોકલજો અને અથવા તો અમને પણ બનાવી દેજો. તો એમાં એવું છે કે તલનો મુખવાસ તો આજી ડેમ ભોગી ગયો છે આજની તારીખમાં, એટલે તમારે ખાવો હોય તો તમે આજી ડેમ મળી લેજો, કેમ કે ભાવનગર અત્યારે અમે મુઠ્ઠી એકેય મુખવાસ નથી રાખ્યો, બધો મોકલી દીધો છે. એ બેનને લઈ જવાનો હતો એટલે એના માટે બનાવ્યો હતો, એટલે ત્યાં મોકલી દીધો છે. અને બીજા એક હરદાસભાઈ આહિર, લાલાભાઈ આહિર અને બીજા ઘણા બધાની છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો તમને પણ. અને હમણાં બે દીથી આ વિડીયો મૂકું છું મોટો, તો એમાં એવું થાય છે કે કોમેન્ટ ઓટોમેટિક છે ને બંધ થઈ જાય છે અને મને કાંઈ યાદ રહેતું નથી, એટલે તમારે બધાની એમ કે હતી કે તમે કોમેન્ટ ચાલુ રાખો એમ, પણ એ હવે મૂકવામાં અહીંયા ઉતાવળ જેવું હોય, નેટવર્ક ઓછું આવતું હોય તો મૂકી દઈએ છીએ, તો પછી કોમેન્ટ ચાલુ નથી રહેતી, એટલે એવું નથી. એટલે છે ને માફ કરજો કે બંધ રાખવાની ગણતરી નથી, એમ કે આપણે ચાલુ જ રાખવી છે કે તમે બધા અમને સારી કોમેન્ટ મોકલો જ છો અને અમને ગમે પણ છે. પણ એવું છે કે ઓટોમેટિક એમાં બંધ રહી છે, કંઈ ખબર નથી રહેતી, એ તમારા બધાના મેસેજ બીજો વિડીયોમાં આવે ને ત્યારે ખબર પડે છે કે આ બંધ કેમ રાખી છે, એટલે એવું નથી, પણ હવેથી ધ્યાન રાખીશ એટલે ચાલુ રહેશે.
એટલે માફ કરજો. અને અમે આપણા ધરમસિંહભાઈ મુંબઈથી પટેલ છે, એ આપને એમ કહે છે કે તમારો પિયર પરિવાર બહુ મસ્ત છે અને બહુ સરસ છે અને અમને પણ બહુ જ ગમ્યો છે અને બધાય પરિવારને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી કહેજો. તો મેં બધાને કહી દીધું છે તમારા વતીથી. અને આહિરના પહેરવેશ અને આહિરનો અમારી સંસ્કૃતિ અને અમારા સંસ્કાર વિશે તમે અમારા વખાણ કર્યા છે એ માટે ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ. તમારો આભાર ધરમસિંહભાઈ પટેલ મુંબઈથી. બીજા એક આપણા લાલાભાઈ રાઠોડ ભાટિયાથી છે, તો એને પણ અમારા પરિવારને બધાને જય શ્રી કૃષ્ણને જય માતાજી કીધા છે, તો બધાને મેં કહી દીધા છે તમારા વતીથી. એટલે એવું છે. અને એમને પણ ઘણા બધી એમ કે બહુ સરસ છે, બહુ મસ્ત છે મારી બેન, તમારા વિડીયા બહુ સારા અને સરસ આવે છે અને હું આખા વિડીયો જોઉં છું એમ કીધું છે. તો કાંઈ વાંધો નહીં, thank you so much. જોતા રહેજો અને બસ અમને અમને સપોર્ટ કરતા રહેજો, એવું છે. અને બાકી ઘણા બધાની કોમેન્ટ આવે છે અને અમારા હિતેન્દ્રભાઈ સાવડાની પણ છે, એમાં એણે પણ ઘણું બધું કીધું છે. અને બાકી છે ને હમણાં બે ત્રણ દિવસથી આમ ગાળો નથી રહ્યો, કોમેન્ટ આવી જાય પણ પછી ઉતાવળમાં એમ કે ઘડી જ આપણે મોબાઈલ હાથમાં લીધો હોય ને તો જવાબ આપી દઈએ, એટલે કાંઈ આ ગાળો નથી રહેતો એમ. એટલે તમે ખોટું ના લગાડજો, દુઃખ ના લગાડજો, કોઈનું નામ લેવાય ન લેવાય અને યાદ હોય કે ન હોય તો માફ કરજો, સોરી. અને આપણે જો હવે છે ને થાકીને ઠેં થઈ ગયા છે એ સામાન ફેરવી ફેરવીને, તો હવે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. અને ભૂલ થતી હોય તો માફ કરજો, દિલથી સોરી. અને હજી કાલે પણ થોડુંક કામ બાકી રહી ગયું છે એટલે કાલે પણ કરવાનું છે. અને આજે નાનો બ્લોગ બન્યો છે એટલે સોરી, કેમ કે આજે જો કે ટાઈમ નહોતો મળ્યો, મોબાઈલ અમે કોઈ હાથમાં લીધા જ નથી એટલે વિડીયો ઉતરો નથી, એટલે માફ કરજો. આટલો વિડીયો જ છે આપણે આજે. એટલે હાલો આવજો, કાલના નવા બ્લોગમાં મળીએ. જય વછરાજ, જય મુરલીધર.